યાર, આ ભત્રીજો ચો રે? કેટલી વાર કરશે? આ રમવા ગયો હતી. આ તો તારે એવી અને જલ્દી આવતોય નહીં.
કાકા, કાકા, પતંગ લઈ આવજો.
અત્યારે એના રાતના?
હવારે પૈસા લો ને, હું હવારે લેતા આવીશ.
તને હનુ કોને આલ્યું આવું?
હા, ભાઈબંધ.
ચિયો?
પેલો છે ને બીજો.
એ એને કેવું પડશે કોક. લે, 5 રૂપિયા પતંગ લાવજે ને 5 રૂપિયા દોરી લાવજે, 10 રૂપિયા પાહા આલજે મને.
ઓછું પેલો પતંગ આ એકલો જ આવો ખાલી.
અરે, 5 રૂપિયા ગడ్ડું લાવજે ને.
ગંદુ છે લારું.
5 વાળું.
તો તો 10 રૂપિયા થઈ તો એ.
અરે, આ 10 રૂપિયા પાહા આલ મને.
હી અને કંજૂસ મારવાડી હી અને હવે મારી યુવાન અઘરી મજાક કરવી પડે.
ઓય, શું એડો રાતનો લે આટલો?
હાલમાં કાકા મને 10 રૂપિયા લે પતંગ લાવાય.
તે મઉ હતી શું એડો આ સાઈડ?
હંતાઈ જવું હવે.
ના હંતાય, આવું બધું ના કરે છે, મનતે જવું તે.
તે મારા કાકા મને 10 રૂપિયા લે પતંગના દોરડી લેવા.
એ તો એવું હોય તાર હાલ તમારે તો પેલી ઉતરણ આવી જઈએ એટલે બાઈક ઉપર બેસી તા કાકો હાલ ચિંતા કરતા હશે. આવું કરે હું ના કરી. હવે તો બાપના માથે જવાબદારી આવે ને એટલે ખબર પડી જાય તો છોકરા માટે એને કેટલું કરી અને તમે આવું કરો, તમે શરમ આવી જો બેજે.
અલે યાર, આ તો થોડા ગયો કલાક થવા આવ્યો. મને તો મારા ભત્રીજાને બહુ ચિંતા થાય. હું હોગવા જઉં હાલ જ. સી સાઈડ ગયો છે? આ સાઈડ જોતા આવું.
હા, એલી. તાર કાકો તો હીન નહીં. અમે કહેતા હતા કે આવું ના કરે, જો એ બિચારા ચિંતામાં કેટલું ભોગતા હશે. કીધું તું ને કર્યું. હવે એની ગેમ જોડે જવા દેતા નકું કે આવું જો કોક થઈ જાય તો હા ના એ ઈવન તો અટક આવી જાય, બહુ જાડું શરીર નહીં.
હેલો.
ઈવન કોક થઈ જાય તારે આવું જ આવી ચિંતાઓ ના લે. તાર કાકો કહેવાય ગમે તેવા આટલું તને રાખી તો હે 10 રૂપિયાનો તો અમે પહેલા ઉતરણ કરતા ને તારો તો જોઈએ ના ને એવી કરતા.
એટલે આગેવાન, તમે મારા ભત્રીજાને જોયો?
ચમ હું થયું?
એરો ચોક જતો રહ્યો, રહી ગયો. તમે જલ્દી ઉભા નહીં યાર.
તમે કોઈ કીધું હશે, મને એવું જ લાગે.
મેં કશું કીધું, એરો એમનામ રિયન ચોક જતો રહ્યો. હું આવું કઈ એમ ગયો.
ના, આપણે ઓઘવા જવું પડશે. એનો તો જતો રહ્યો છે.
કોને કોઈ કીધું છે એટલે જ એનો જતો રહ્યો.
તે જોયો?
ના, મમ્મી જોયો.
અને તું જોઈ જતો લે. હા, તારા કાકાને દેખાતા નહીં.
તારા કાકા તો ના, કાકા તો કે આપણે દવાખાનામાં કોક કીધું.
શું થયું?
મને નહીં ખબર.
એ મોઢા પડ્યા, વન તાવ આવ્યો. જલ્દી હોગાવા હેડો કી.
ટિફિન આલવા જતો પણ એના આવા નવા જતા દવાખાનામાં.
જલ્દી હેડો હોગાવા.
એટલે શું હેડે લે?
એ ભત્રીજા, તું વાય કોણ કરી?
આ રહ્યો તમારો ભત્રીજો.
જતો હતો.
હારું કરી, આ તો મેં બચાવ્યો તમે ભત્રીજાને. આ પેલો અંડા જતો તો, હું કહું તો કાકો આટલું તને લાગી જ હોય.
કેમ જતો રહ્યો એ સાઈડ?
આ મોનતા જ નતા, બાકી નહીં આવું.
પૈસા ના આલે ને એટલે.
એટલે પૈસા આલે તો.
પૈસા તો ના આલી.
પણ મારે તો જેટલા હોય એટલા આલો ને.
કેમ કે, એ નહીં, તું તો મોટો પેલો એને થઈ ગયો એટલે તને આલ દોય. તું તો કમાતો નહીં, એને ખેતી કોમ કરી.
એના કમાઈ એકલા બસ.
ખેતી કરી મરી જોઈશી.
એ બંધ થાય, તું હજુ નેનો, તાર નહીં બોલવાનું. ખબર નહીં પડતી, આટલી તો બુદ્ધિ બોકો. એને ખેતી કરી, બીજી મજૂરી કરી અને તમે ભણવા જો.
કેટલા ગભરાઈ ગયો તો ખબર હે?
મેં જોયું ને, હાર્ટ એટેક આવી ગયો હતો.
તમે ગભરાય.
હું કેટલી જગ્યાએ ખોઈ આવ્યો તને, ગામમાં જઈને આવ્યો.
ખબર જ નહીં પડતી નાના, આમ થોડી બુદ્ધિ લાવો. આયા હોતી.
ખબર જ નહીં પડતી.
આવું બધું ના કરાય આમ તો. શરમ આવી જો છોકરાઓ કે તમે તો શેઠાનો હાપો.
હા, હેડો, હવે પતી ગયું, હા, પતી ગયું.
પટી ગયું વાત સાચી, પણ હવે કદી આવું કરતા ના.
હા, કદી આવું કરતા ના પા.
અને આવું નહીં કરો ને તો જ ખમા મજા આવે, ને કદી નહીં થાય. આગળ બોલો બોલો કોક તમે.
તમે યાર મોટા પણ યાર, અમને તો બોલવા જ નહીં દેતા યાર તમે.
તે તમે ના બોલવાનું તો તમે બોલી નહીં કહેતા, પણ તમે આગળ
ના, ના, બોલવા દો યાર, અલે યોની મેં અલે હારો.
સમજાવો, સમજાવો તમે.
મોજે દરિયા કરાવી દો હવે.
હવે તને આપણા મોજે દરિયા હેડો તને આપણે ઘેર આવો.
શોપીસ માટે
અમે તો ઘેર જઈએ છીએ, પણ તમારે હવે ભત્રીજાને હવે પૈસા આપું નહીં આલવા. આ તો આપણે
હવે વરાઈ ગયો, હવે કદી આવું કરે ના પાવ.
આપણે એવું થોડાઈ ગુલામી તે એને કોઈ આપણે એવું કરીએ. હાલો આપણે ઘેર.
પૈસા.
હવે તને હવે ઘેર હેડો આપણો.
સુખ શાંતિ. મારે તો પાણી વાળા સુકારો લઈને જવું.
એટલે ઘેર
હવે તને આપણે હવે
મોજે દરિયા. આવજો.
પૈસા ના આવે પછી.
જય માતાજી મિત્રો, આ છે અમારા ગામના નાના નાના બાળકો અને મોજ મસ્તી માટે વિડીયો બનાવે છે, જેમાં તમને સમજણ અને શીખ મળે. તો હું એટલું જ કહું છું કે આ વિડીયો જોઈને તમને જે શીખ મળે એ તમે લેજો. તમારા બાળકોને રાત્રે કે કોઈ અજાણ જગ્યાએ એકલા જવા દેવા નહીં અને કોઈની વાતોમાં આવવા દેવા નહીં, બરાબર? આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને raja sedhani digital નામ.
હેડો તાન, હવે આપણે મોટી દરિયા થઈ ગઈ, હેડો તાન આપણે ઘેર.